Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ઓગણીસમા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે હંગરીના સંત સ્તેફાનનું પર્વ ઉજવે છે. ઈસુ લગ્નની અતૂટતા પર ભાર મૂકે છે. શું હું કોઈકના તૂટતા લગ્નને સાંધવા પ્રયત્ન કરું છું? સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય ઓગણીસ, કડી ત્રણથી બાર.
હવે કેટલાક ફરોશીઓએ આવીને પરીક્ષા કરવા માટે ઈસુને પૂછ્યું.
ગમે તે કારણસર પોતાની પત્નીને છૂટાછેડા આપવાની માણસને શાસ્ત્રમાં છૂટ છે?
ઈસુએ સામો સવાલ કર્યો.
તમે વાંચ્યું નથી કે વિધાતાએ સૃષ્ટિના પ્રારંભથી જ માણસને નરને નારી એમ સર્જેલા છે અને કહેલું છે કે આ કારણથી પુરુષ માતા પિતાને છોડી જશે અને પોતાની પત્નીને વળગી રહેશે અને બંને એક બની જશે. એટલે પછી પતિ પત્ની બે નહીં રહેતા, એક જ બની જાય છે. આથી ઈશ્વરે જેમને સાથે જોડ્યા છે તેમને માણસે છૂટા ન પાડવા.
ફરોશીઓએ કહ્યું.
તો પછી મોશેએ ફારગતી લખી આપીને છૂટાછેડા આપવાનો નિયમ કેમ કર્યો?
ઈસુએ કહ્યું.
તમારા મનની જડતાને ધ્યાનમાં લઈને મોશેએ તમને પત્નીને છૂટાછેડા આપવાની છૂટ આપી હતી, પણ સૃષ્ટિના પ્રારંભથી એમ નહોતું. અને હું તમને કહું છું કે નિષિદ્ધ લગ્ન સંબંધ સિવાય જે કોઈ પોતાની પત્નીને છૂટાછેડા આપે છે અને બીજીને પરણે છે તે વ્યભિચાર કરે છે.
શિષ્યોએ તેમને કહ્યું.
જો પતિ પત્નીની આ સ્થિતિ હોય તો પરણવામાં સાર નથી.
પણ ઈસુએ તેમને કહ્યું.
આ વાતનો સ્વીકાર કરવાની બધા માણસોની શક્તિ નથી. જેમને ઈશ્વર તરફથી શક્તિ મળેલી છે તેઓ જ એનો સ્વીકાર કરી શકે છે. કારણ કેટલાક માના ગર્ભમાંથી જ લગ્ન કરવાને અસમર્થ અવતરે છે, કેટલાકને માણસો એવા બનાવે છે અને કેટલાક ઈશ્વરના રાજ્યને ખાતર પોતે તેવા બને છે. જેનામાં શક્તિ હોય તે એનો સ્વીકાર કરે.
Sneh na Spandan, Spandan.
Catholic ધર્મ લગ્નને અતૂટ માને છે, કારણ કે ઈસુ લગ્નને અતૂટ માને છે. લગ્ન એ પ્રેમથી પેદા થયેલું એક બંધન છે. પપ્પા અને દીકરા વચ્ચે લોહીનો સંબંધ છે. અંગ્રેજીમાં કહેવાય છે કે blood is thicker than water, એટલે લોહીનો સંબંધ મજબૂત છે.
પપ્પા અને મમ્મી વચ્ચે અથવા પતિ અને પત્ની વચ્ચે પ્રેમનો સંબંધ છે. પ્રેમનો સંબંધ તો લોહીના સંબંધ કરતાં પણ મજબૂત છે. લોહીના સંબંધમાં ઘણા પાત્રો જોડાઈ શકે, પણ દાંપત્ય પ્રેમના સંબંધમાં માત્ર બે જ પાત્રો હોય, એક પુરુષ અને એક સ્ત્રી. બંને એકમેકના પૂરક છે. ઈસુ સર્જનની કથા ટાંકે છે. તેઓ સમજાવે છે કે સર્જન જેટલું જૂનું છે એટલું જ લગ્ન જૂનું છે. જૂનું એટલું સોનું. સર્જનનો નાશ નથી એમ લગ્નનો નાશ નથી. લગ્નમાં જોડાયેલા બે સાથીઓમાંથી એક સાથીનું મૃત્યુ થાય તો લગ્નની ગાંઠ છૂટી જાય. જોકે આપણો તો અનુભવ છે કે વિધવા બહેન અથવા વિધુરભાઈ બીજું લગ્ન કરવાને બદલે એકલા જ રહે છે. પ્રેમનું બંધન છે એટલે મૃત્યુની પેલે પાર પહોંચી જાય છે. લગ્ન ભારે છે, કારણ લગ્નમાં બે તદ્દન અજાણી વ્યક્તિ એકબીજાને વચન આપી બાકીનું આખું જીવન સાથે રહે છે. આ તો બે દાંતાવાળા ચક્રો છે. એક ચક્રના દાંતા બીજા ચક્રના ખાલીપામાં ભરાય તો આ ચક્રો અરસપરસને ગતિ આપે છે અને શેરડી પીલાય અને મીઠો રસ પીવા મળે. પણ જો એવું બને કે એક ચક્રના દાંતા બીજા ચક્રના દાંતા સાથે ટકરાય તો ગતિ તો બાજુ પર રહી જાય અને બંને ચક્રોના ભૂક્કા થઈ જાય. એટલે કહેવાયું છે કે marriages are made in heaven. હવે એમાં આપણે ઉમેરો કરીએ કે adjustments are made on earth. પતિ પત્નીએ એકબીજાના સ્વભાવને અનુકૂળ થવું પડે. એટલે જ ઈસુ કહે છે કે જેને ઈશ્વર તરફથી શક્તિ મળેલી છે તે જ આ વાતનો સ્વીકાર કરી શકે છે કે લગ્ન અતૂટ છે. સર્જનની કથામાં નારીને નરની પાંસળીમાંથી બનાવવામાં આવી છે. આ વાર્તામાં પ્રભુ જણાવે છે કે બંને વચ્ચે દિલનો સંબંધ છે, કારણ પાંસળીઓ દિલને સુરક્ષિત રાખે છે. જીવનસાથી સાથે બુદ્ધિનો, જ્ઞાનનો, વ્યાપારનો, મિલકતનો સંબંધ વિકસાવવાને બદલે દિલનો સંબંધ વિકસાવવામાં આવે તો લગ્નમાં ઊભી થતી સમસ્યાઓનું સાથે મળીને નિરાકરણ લાવી શકાશે. લગ્નમાંથી છૂટા થઈ જવામાં સ્વાર્થ છે. લગ્નમાં અતૂટ રહેવામાં ઓછામાં ઓછું સંતાનો માટે કરેલું સમર્પણ છે.
જીવીશું સાથે સાથે જીવનભર, જીવીશું સાથે સાથે રે. જીવીશું સાથે સાથે જીવનભર, જીવીશું સાથે સાથે રે. થઈશું કદી નવ જુદા કોઈ વાતે, થઈશું કદી નવ જુદા કોઈ વાતે, જીવીશું સાથે સાથે રે. જીવીશું સાથે સાથે જીવનભર, જીવીશું સાથે સાથે રે. આ તું છે પ્રભુનું અનોખું સર્જન,
તું પણ પ્રભુનું અનોખું સર્જન.
ઓ તું છે પ્રભુનું અનોખું સર્જન,
તું પણ પ્રભુનું અનોખું સર્જન.
તું છે પ્રભુનું અનોખું સર્જન.
ઓ તું પણ પ્રભુનું અનોખું સર્જન.
તન મન ધનથી એક થઈને રે,
તન મન ધનથી એક થઈને
કાયમ સાથે રહીએ રે. જીવીશું સાથે સાથે જીવનભર, જીવીશું સાથે સાથે રે. વિઘ્ન જો આવે નાનું કે મોટું,
પ્રભુજી કરશે સૌનું રખોપું.
ઓ વિઘ્ન જો આવે નાનું કે મોટું,
પ્રભુજી કરશે સૌનું રખોપું.
વિઘ્ન જો આવે નાનું કે મોટું,
ઓ પ્રભુજી કરશે સૌનું રખોપું.
વિશ્વ કુટુંબની ભાવના રાખીએ,
વિશ્વ કુટુંબની ભાવના રાખી.
આય કુએળે નવ જાય રે. જીવીશું સાથે સાથે જીવનભર, જીવીશું સાથે સાથે રે. દિવ્ય આશીષ આપે પ્રભુજી,
અંતરનું અંતર કાપે પ્રભુજી.
ઓ દિવ્ય આશીષ આપે પ્રભુજી,
અંતરનું અંતર કાપે પ્રભુજી.
દિવ્ય આશીષ આપે પ્રભુજી.
ઓ અંતરનું અંતર કાપે પ્રભુજી.
આનંદ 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 થશે રે,
આનંદ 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 થશે રે.
જીવન ઝળકી ઉઠશે રે. જીવીશું સાથે સાથે જીવનભર, જીવીશું સાથે સાથે રે. જીવીશું સાથે સાથે જીવનભર, જીવીશું સાથે સાથે રે. થઈશું કદી નવ જુદા કોઈ વાતે, થઈશું કદી નવ જુદા કોઈ વાતે, જીવીશું સાથે સાથે રે. જીવીશું સાથે સાથે જીવનભર, જીવીશું સાથે સાથે રે. આ.